નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે કે જેમાં આપણે ધોરણ 11 અને 12ના કોમર્સ અને આર્ટ્સની અંદર આવતા અર્થશાસ્ત્ર વિષયના કેટલાક ચેપ્ટરોના આપણે પ્રશ્નો અને મુદ્દાઓને સમજી રહ્યા છીએ. જો આપને આ વિડીયો સમજાતા હોય, તમને અનુકૂળ લાગતા હોય, તો આવા વિડીયો હું વધારે બનાવવા માટે પ્રયત્ન કરતો રહું, તો તે માટે તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે ધોરણ 11ની અંદર આપણે ટોપિક લેવાના છીએ એકમલક્ષી અર્થશાસ્ત્ર અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર, 3 ગુણના પ્રશ્ન તરીકે અને વધારે મોટા પ્રશ્ન તરીકે તમને સમજવા માટે કહું તો મોટા ભાગે આ પ્રશ્ન તફાવત સ્વરૂપે પૂછાય છે. તો અહીંયા આપણને બુકમાં સીધા ટોપિક તરીકે આપ્યો છે, તો દરેકે દરેક ટોપિક માટે તમને ધ્યાન દોરું તો એક ડેશ બંને ટોપિક માટે તફાવત સ્વરૂપમાં, આ બીજો ડેશ, ત્રીજો, ચોથો અને પાંચ, પાંચ ડેશ તફાવતના સ્વરૂપે બંને બાજુ લખવાના રહેશે. અથવા 3 ગુણની અંદર સીધો પ્રશ્ન પૂછે છે તમને કે એકમલક્ષી અર્થશાસ્ત્ર અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્રના ખ્યાલને સમજાવો, સ્પષ્ટ કરો, તો 3 ગુણ માટે આન્સર. અર્થશાસ્ત્રમાં અભ્યાસ અને વિશ્લેષણને ધ્યાનમાં રાખીને, અર્થશાસ્ત્રના અભ્યાસ અને વિશ્લેષણના ક્ષેત્રની રીતે જ બે ભાગ પડે છે, એકમલક્ષી અર્થશાસ્ત્ર અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર. એકમલક્ષી અર્થશાસ્ત્ર એટલે શું? તો જે અભ્યાસમાં અર્થતંત્રના એકમોનો અભ્યાસ થાય છે તેને એકમલક્ષી અર્થશાસ્ત્ર કહે છે. જેમાં જે અભ્યાસમાં અર્થતંત્રના સમગ્ર ક્ષેત્રનો અભ્યાસ થાય છે તેને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર કહે છે. પણ અહીંયા આપણને પ્રશ્ન એમ થાય, આપણે હજુ ધોરણ 11ની અંદર હમણાં જ પ્રવેશ લીધો છે, આ વિષયમાં તમે, આ ટોપિકમાં, આ શબ્દમાં તમે શું કહેવા માંગો છો સર? તો એકમલક્ષી અર્થશાસ્ત્ર એટલે એવા શબ્દો, મુદ્દાઓ, એકમો કે બાબતોનો અભ્યાસ કે જે ઇન્ડિવિજ્યુઅલ હોય, સામૂહિક ના હોય. જેમ કે એકમલક્ષી અર્થશાસ્ત્રની અંદર માંગનો અભ્યાસ થાય, તો માંગ કોણ કરે? તો ગ્રાહક. તો માંગ અને ગ્રાહક એ બંને એકમલક્ષી અર્થશાસ્ત્ર કહેવાશે. એ જ રીતે પુરવઠો કોણ મૂકે? ઉત્પાદક, પેઢી, વેપારી વગેરે, એકમલક્ષી અર્થશાસ્ત્ર.
વસ્તુ અને સેવા એ વ્યક્તિ, ગ્રાહક કન્ઝપ્શન, વપરાશ કરે છે, એટલા માટે વસ્તુ અને સેવા એ પણ એકમલક્ષી અર્થશાસ્ત્ર ગણાશે. એ જ રીતે શ્રમ બજારની અંદર એક શ્રમિક અથવા એના શ્રમનો અભ્યાસ એ એકમલક્ષી અર્થશાસ્ત્ર ગણાશે. જ્યાં એકમના વર્તનનો અભ્યાસ થાય તે બધા જ બાબતો કે મુદ્દાઓ એકમલક્ષી અર્થશાસ્ત્ર ગણાવી શકાય. એ જ રીતે સમગ્રલક્ષી અર્થશાસ્ત્રની અંદર તો સમગ્ર દેશને લાગુ પડતા હોય, જનરલ હોય, સામૂહિક વાત હોય એવા બાબતો કે મુદ્દાઓને આપણે સમગ્રલક્ષી અર્થશાસ્ત્રના ટોપિક્સ ગણાવી શકીએ. જેમ કે સમજવા માટે કુલ રોજગારી, રાષ્ટ્રીય આવક, દેશની કુલ વસ્તી, બેરોજગારી, વસ્તી ગણતરી, ગરીબી, આ એવા મુદ્દા ટોપિક છે કે જે સમગ્રલક્ષી અર્થશાસ્ત્રના છે. ઓકે, તો ફરીથી બંનેના અર્થને રિપીટ કરી લઉં છું. એકમલક્ષી અર્થશાસ્ત્ર કોને કહેવાશે? તો જે અભ્યાસમાં અર્થતંત્રના એકમોનો અભ્યાસ થાય તેને એકમલક્ષી અર્થશાસ્ત્ર કહે છે અને જે અભ્યાસમાં અર્થતંત્રના સમગ્ર ક્ષેત્રોનો અભ્યાસ થાય છે તેને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર કહે છે. બીજો ડેશ, અર્થશાસ્ત્રમાં માંગના અભ્યાસમાં વિશ્લેષણનું એકમ ગ્રાહક છે. પુરવઠાના અભ્યાસમાં પેઢી એ વિશ્લેષણનું એકમ છે. વસ્તુનો વપરાશ કરનાર જે ગ્રાહક છે એ અને વસ્તુ કે સેવા એ વિશ્લેષણનું એકમ છે. શ્રમ બજારની અંદર શ્રમ એકમ છે. જ્યાં આ એકમના વર્તનનો અભ્યાસ થાય, જ્યાં સીમાંતની ગણતરી થાય, તે તમામ મુદ્દાઓ એકમલક્ષી અર્થશાસ્ત્ર ગણાય. અને આવા અભ્યાસનું કેન્દ્રબિંદુ કોઈ એક એકમ જ હોય. જ્યારે સમગ્રલક્ષી અર્થશાસ્ત્રના અભ્યાસમાં સમષ્ટિનો અભ્યાસ કરવામાં આવે છે. દાખલા તરીકે કુલ રોજગારી, દેશની કુલ રાષ્ટ્રીય આવક, દેશની કુલ વસ્તી કે જનસંખ્યા વગેરે અર્થશાસ્ત્રના સમગ્રલક્ષી ખ્યાલો કે મુદ્દાઓ છે. ત્રીજો ડેશ, વસ્તુની કિંમત અને તે કિંમત કઈ રીતે નક્કી થાય છે તેનો અભ્યાસ. પેઢી ક્યારે સમતુલા અનુભવે છે ઉત્પાદક, એનો અભ્યાસ. શ્રમિકની સીમાંત ઉત્પાદકતાના આધારે તેના વેતન કઈ રીતે નક્કી થાય છે આ બાબતનો અભ્યાસ એ એકમલક્ષી અર્થશાસ્ત્રનો અભ્યાસ ગણાવી શકાય. જ્યારે દેશમાં સમગ્ર ભાવ સપાટીનું નિર્ધારણ, નાણાંના મૂલ્યનો અભ્યાસ, રાષ્ટ્રીય આવકની ગણતરી, દેશમાં બેરોજગારી, ગરીબી જેવી રાષ્ટ્રીય સમસ્યાઓનો અભ્યાસ એ સમગ્રલક્ષી અર્થશાસ્ત્રનો અભ્યાસ ગણાશે. મુદ્દા નંબર 4 માટે ડેશ માટે કહું તો એકમલક્ષી અર્થશાસ્ત્ર ગ્રાહક, શ્રમ અથવા શ્રમિક અને પેઢી જેવા આર્થિક એકમોને નિર્ણય કરવામાં અને તેમના આર્થિક વર્તનને સમજવા માટે ઉપયોગી છે. રિપીટ કરું છું વાક્ય, એકમલક્ષી અર્થશાસ્ત્ર કઈ રીતે ઉપયોગી છે? તો એકમલક્ષી અર્થશાસ્ત્ર ગ્રાહક, પેઢી, શ્રમિક જેવા આર્થિક એકમોને નિર્ણય કરવામાં મદદરૂપ કરે છે કે શું કરવું અને તેમના આર્થિક વર્તનને, એમનું બિહેવિયર શું હશે, એ કઈ રીતે આર્થિક વર્તન કરશે, વસ્તુ ખરીદશે કે નહીં ખરીદે, એ વસ્તુનું એ મૂલ્ય ચૂકવવા તૈયાર થશે કે નહીં થાય વગેરે. એ જ રીતે સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર કઈ રીતે ઉપયોગી છે? તો સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર સરકારને આર્થિક નીતિઓને ઘડવા માટે અને આર્થિક સંસ્થાઓને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર નિર્ણય લેવામાં ઉપયોગી છે. બંને બાબતોને રિપીટ કરી લઈએ. એકમલક્ષી અર્થશાસ્ત્ર ગ્રાહક, પેઢી, શ્રમિક જેવા આર્થિક એકમોને નિર્ણય કરવામાં મદદરૂપ થાય છે. સાથે સાથે તેમના આર્થિક વર્તનને સમજવા માટે પણ એકમલક્ષી અર્થશાસ્ત્ર ફાળો આપે છે. જ્યારે સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર સરકારને આર્થિક નીતિઓ ઘડવામાં અને આર્થિક સંસ્થાઓને નિર્ણયો લેવામાં મદદ કરે છે. પાંચમો ડેશ, એકમલક્ષી અર્થશાસ્ત્ર ના અભ્યાસ પરથી તમે સમગ્રલક્ષી નીતિ નક્કી કરી શકો છો, ઘડી શકો છો. તો સમગ્રલક્ષી નીતિની એકમલક્ષી અર્થશાસ્ત્ર પર કોઈ એક એકમ, ગ્રાહક, શ્રમિક કે પેઢી ઉપર પડેલી અસરોનો અભ્યાસ કરી શકાય છે. પરંતુ અહીંયા યાદ એ રાખજો કે આ અર્થશાસ્ત્રના બે જે ભાગ પાડ્યા છે એ ફક્ત અભ્યાસ અને વિશ્લેષણના દ્રષ્ટિકોણથી જ પાડવામાં આવેલા છે, એનો કોઈ બીજો ઇન્ટરેસ્ટ નથી. બંને ભાગ એકબીજા પર આધારિત છે, એટલે કે એકમલક્ષી અર્થશાસ્ત્ર એ સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર પર આધાર રાખે છે, તો સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર એ એકમલક્ષી અર્થશાસ્ત્ર પર આધાર રાખે છે. ટૂંકમાં એકમલક્ષી અર્થશાસ્ત્ર અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર બંને પરસ્પરાવલંબી છે, એકબીજા પર આધારિત છે, એકબીજા ઉપર આધાર રાખતા છે. તો અહીંયા આપણે અહીંયા સુધી રાખીએ છીએ આજે. આગળના વિડીયોમાં નવો એક પ્રશ્ન, નવો એક ટોપિક લઈને આપની સમક્ષ યુટ્યુબ દ્વારા આવતો રહીશ. ઓકે, ધન્યવાદ. Thank you, thank you, thank you.